તાર ચેલા માણી તું અમાર ગુરુ, અમે તાર ચેલા માણી તું અમાર ગુરુ, તારા રે નામથી મારી જિંદગી થાય સુરુ.
સ્ટાર્ટ. ચાલુ કરી. દાદા, ચો જી આયા?
વડનગર.
ચો?
વડનગર.
એવા બોરા અક્ષર વાળા તો ઘણો ગમશું.
કેટલો ઘણો હે?
ઘણો.
લો મન કોતાણ હેડો.
હા.
હા, હેડો.
હાય.
એવો કેટલો ઘણો નામ છે?
ખાસો શું?
એમ?
20 જેટલા હું. બોલે.
બોલો, પેલું ગામ બોલો.
ઉજન.
હા, ઉજ્જન. પછી?
સતનગર.
બરોબર. પછી?
સવગઢ.
પછી?
ઈડર.
બધો બધો આ બોરા અક્ષર વાળો જ ગામનો નામ છે હો. બરોબર બરોબર. પછી?
વડનગર.
એ બોરા અક્ષર વાળું છે, બરોબર. પછી?
તરબ.
ઓ તાળી, બધો જબર નામ યાદ રાખ્યો છે. ના પછી?
કરજણ.
પછી?
કરમસદ.
એ ખરું. હા, કરમસદ, કરમસદ બરોબર, કરમસદ બરોબર, કરજણ બરોબર છે. પછી?
લખપત.
આ ઠેઠ આસામ બાજુ આવી, બરોબર. હા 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 હા. પછી?
વસઈ.
વસઈ, હા બરોબર, વિજાપુર તાલુકામાં આવી હો, બરોબર. પછી?
કચ્છ.
કચ્છ, હા, અંજારમાં આવી કચ્છ. હા, પછી?
હરવદ.
હરવદ, બરોબર, એ સાચું. પછી?
લકચર.
લકચર, બરોબર, એ સાચું છે હો. બધા બોરા અક્ષર જ છે. આ બધા ગોમડાના નામ બધા બોરા અક્ષર, કોનો નહીં, માત્ર નહીં, દીર્ઘવ નહીં કે રસો હોય નહીં. હા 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 હા. પછી?
દમણ.
દમણ, પેલું દેવ દમણ કહીએ છે, બરોબર, દેવ દમણ. હા, મુંબઈ બાજુ આવ્યું. હા, દમણ. પછી?
અલંક.
અલંક, એ ખરું. પછી?
ઉજ.
ઉકઈ.
ઉકઈ, હા, ઉકઈનો ડેમ કી છે ને, હા બરોબર, ઉકઈ બરોબર. પછી?
કપડવન.
ખરું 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 ખરું, એ આવ્યું પાવાગઢ બાજુ, બરોબર. કપડવન, બરોબર, એ બોરા અક્ષર છે હો, હા બરોબર, સાચું છે બધું હો. પછી?
જસદણ.
જસદણ ખરું, હા, મોટો ગંજ બજાર છે ચોકણ, બરોબર બરોબર બરોબર. પછી?
લખનવ.
હા, લખનવ, બરોબર, હા એ બરોબર છે.
લખનઉ.
એ આવ્યું આ બાજુ આ ગોમ રહ્યું ને, હાલ કીધું તું ને મો, એ બાજુ આવ્યું આ ગોમ હારું હાલ કીધું ને મો.
હ. ઓ.
હડો એને પછી હું કહું છું.
હા.
પછી
સાહેબ, આટલો આવડ્યું છે હજી.
આડે નામ પટી જાવ બધો?
હા.
બધો?
બધો, આટલો બધો યાદ.
હા, બરોબર, સારું હેડો.
હા.
હા, આમાં તમે આ નોમ બોલ્યા બધા હાવ સાચા છે, બરોબર છે?
હા.
પણ આટલું બધું મગજ તમે ચોથી લાવ્યો? આ ગોમનો નામ કેવી રીતે તમને બોરા અક્ષરનો ગોમનો નામ યાદ રહેશે? એ વિચાર કરી ગયો.
દાદા દાદા.
હા.
આ તો સિટીઓમાં નામ લખેલો હોય છે. અમદાવાદ સિટીમાં, સુરત, વિસનગર, આ બધી સિટીઓમાં નામ લખેલો હોય છે. બસ સ્ટેશનમાં નામ લખેલો હોય છે બોર્ડમાં.
તમારા બધો નામ હાથમાં આવે છે નહીં?
હા.
હા, કારણ કે બધો કોઈ મુંબઈ હોય, સુરત હોય, પાલનપુર હોય, મહેસાણા હોય, ગાંધીનગર હોય, હિંમતનગર હોય, ઈડર હોય, આ બધા ગામોમાં બસ સ્ટેન્ડોમાં બધો બોર્ડોમાં બધા ગામોમાં નામ લખ્યો હોય, એમાં આ બોરા અક્ષરવાળો નામ હોય છે એમ ને?
હા.
હા, બહુ બુદ્ધિશાળી છો તમે હો, જબરો કહેવો હો. હા, તો જય માતાજી મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર, જય માતાજી.